તો જય માતાજી મિત્રો, હું આવી ગયો છું આજે બનાસ નદીમાં અને આજે તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસ, સવારે કોને સાત વાગ્યા છે. મિત્રો, જોઈ શકો છો આજે આટલું પાણી ચાલી રહ્યું છે. જોઈ શકો છો સામે પણ માણસો છે. પાણી ચાલી રહ્યું છે પણ ઓછું ચાલી રહ્યું છે. અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજી નદીમાં પાણી આવશે તો અમે તમને વીડિયો બનાવીને બતાવીશું. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક પણ કરી દેજો અને વીડિયો આગળ શેર કરી દેજો. જોઈ શકો છો આટલું પાણી ચાલે છે હાલ. તો આપણે જઈએ પુલ નીચે અને જોઈએ કેટલું પાણી ચાલે છે હાલ. જોઈ શકો છો આટલું પાણી હાલ ચાલી રહ્યું છે. અને આ બ્રિજ છે ડીસા ડીસાના. અને હું હજી આગળ તમને બતાવું કે કેટલું પાણી ચાલી રહ્યું છે. સામે સામેની સાઈડ પણ પાણી ચાલી રહ્યું છે. જોઈ શકો છો આ પાણી હાલ ચાલુ જ છે અને સામે પણ પાણી ચાલુ જ છે. જોઈ શકો છો. અને હું તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરીશ એ આગળ પાણી જેવું ચાલી રહ્યું છે. જોઈ શકો છો મિત્રો, આગળ પણ પાણી ભરેલું પડ્યું છે અને વાતાવરણ પણ વરસાદનું કર્યું છે. તો ઉપરવાસમાં વરસાદ લગભગ ચાલુ છે. બનાસ dantivada ડેમમાં પાણી આવશે, બનાસ નદીમાં છોડાશે. તો મિત્રો, આ સાઈડ પણ જોઈ શકો છો રાજસ્થાન બાજુ કે વાદળ કમગોર કરી રહ્યા છે અને તે રાજસ્થાન બાજુ વરસાદ ચાલુ છે અને અહીંયા હાલ થોડું થોડું પાણી ચાલી રહ્યું છે. અને કાલે કાલે સાંજે પણ વીડિયો અમે બનાવીશું અને આજ સાંજે પણ બનાવીશું. સવારે વીડિયો દરરોજ આપણે મૂકીશું યુટ્યુબ ચેનલની અંદર, તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો શેર પણ કરી દેજો અને સપોર્ટ કરવા વિનંતી. એ થોડું સપોર્ટ કરજો અમને, અમારી યુટ્યુબ ચેનલ છે એને સપોર્ટ કરવા વિનંતી. અને પાણી તો ઊંડું ઘણું નથી, થોડું થોડું ચાલી રહ્યું છે અને વધારે આવશે તો પણ અમે વીડિયો બનાવીને અપલોડ કરીશું. સામે ભાઈ બેઠા છે. ચાલો, તો હું તમને આગળ બતાવું કે પાણી કેવું ચાલી રહ્યું છે અને છોકરા નાહી રહ્યા છે પાણીમાં, એ પણ તમને બતાવું. તો વિડીયોમાં બની રહેજો એન્ડ સુધી. અને કચરો કેટલો નાખ્યો છે અંદર એ પણ જોઈ શકો છો. કચરો નાખવાથી પાણી બહુ ગંદુ થઈ જાય છે, તો કચરો કોઈએ નાખવો નહીં. અને સામેની સાઈડ જોઈ શકો છો કે છોકરા નાહી રહ્યા છે અને પબ્લિક હાલ તો નદી જોવા કોઈ આવતી નથી એટલી બધી, કારણ કે પાણી ઓછું થઈ ગયું છે. આ જોઈ શકો છો, છોકરા નાહી રહ્યા છે, કોઈ ઊંડું પાણી નથી. અને સામેની સાઈડ ખાડા છે. ડીસા બાજુનો કોઈ હોય તો આ ખાડા બાજુ નાહવા પડવું નહીં, ખાડાનો કોઈ વિશ્વાસ કરવો નહીં. ખાડા કઈ જગ્યાએ હોય છે કોઈને ખબર હોતી નથી. તો જોઈ શકો છો, આ સાઈડ પણ પાણી ભરેલું પડ્યું છે અને હાલ આટલું પાણી ચાલી રહ્યું છે. તો બસ વિડીયોમાં આટલું જ. તો કાલે વીડિયો સવારે આવી જશે વહેલા સાત આઠ વાગે. તો સપોર્ટ કરવા વિનંતી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જય માતાજી.